પાડ દે, પાડ દે.
Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો આજે આપણે હીરને છોડીને જવાના વન ડે, તો કન્ટિન્યુ બને રહ્યો આપણો વ્લોગમાં. તો હાલો તમને આગળ આગળ બતાવું. જો ફ્રેન્ડ્સ, નિલેશભાઈ લગામ પહેરાવે. તો ફ્રેન્ડ્સ, તો વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. આપણે પચીસ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થાય એટલે આપણે ક્યુએનએ વિડીયો બનાવવાનો છે.
બસ લે.
તો કાંઈ કા સબસ્ક્રાઈબ કરી લો, પચીસ કે કમ્પ્લીટ કરી દો અને પ્રશ્ન પૂછવા હોય પૂછી લો. તો આપણે પચીસ કે કમ્પ્લીટ થાય એટલે એક વિડીયો બનાવી નાખ્યું ક્યુએનએ.
પછી તો આંગળીઓમાં બટકા પડી.
આંગળીઓ થોડી બટકા ભરે.
અત્યારે તો ખાલી કેવરાવે છે, પછી કેવરાય છે નહીં, આપણે કેવું.
એટલે પસાટી છોડી લો.
ઉતર શૂટિંગ ગઈ.
જો ફ્રેન્ડ્સ, પાછળ દોરીમાં નાખી નાખવી એટલે લાંબી દોરી બાંધે, ઝેરબંધને એવું બાંધવું છે. તો આ લગામ કેમાં રહે, પડી જાય.
બાંધ દેવું, ગાંઠ માર દે.
ફ્રેન્ડ્સ, જો તંગ પટોની બાંધીએ ઝેરબંધ ને એવું
આ ઊંધું થાય હવે છે, બકલ લાય બધું તો એ ઊંધું થાય, ન થાય.
ન થાય.
ખેંચતા આપણને સારું લાગે.
લાવવા જાય
આને રૂડ કાઢવા માંડે.
ન ખાધો.
હમ
આગળ રાખજો મહીપતભાઈ, જેમ બને એમ,
હમ
બહુ આગળ નહીં. હા બરેડી કરો ટાઈટ. ઓહો હો હો હો.
ઓલા નાખીને દે. હવે મોકલું છું અને ચડાઈ દે આમાં. હવે તું સેટો રહી ગયો મેં. બસ બસ તો એટલું બધું અહીંથી ટાઈટ ન બંધાય એમ તો જોઈ કેટલો થઈ ગયો. ન્યા બંધાય અહીંથી ખાલી એમ.
ફ્રેન્ડ્સ, હવે હીરને રેવાળ ચાલની ટ્રેનિંગ ચાલુ થઈ છે. ધીરે ધીરે રેવાળમાં નાખવી. અત્યારે તો એને કંઈ ખબર ન પડે, અત્યારે દોરીમાં એને ખબર પાડવાની હોય એટલે ધીરે ધીરે દોરીમાં હાંકીએ, પછી થોડોક સમય થાય એમ ખબર પડી જાય.
બસ આ હું છું
અત્યારે તો હજી ઘોડીને લગામમાં હસોડી ખબર જ નથી પડતી, કારણ કે બીજી ત્રીજી વખત જ લગામ નાખ્યું છે. એ તો ધીરે ધીરે ખબર પડી જાય. થોડીક આજ ટ્રેનિંગ દઈ દે, વનડે લઈ જાવી અને ઘડીક છૂટી મૂકવી, પગ મોકળો થઈ જાય એટલે, અને પછી આપણે ગોપીને છોડીએ.
આગળ આમ જગ્યા કરાવી. ના ના, કઈ રહેવા દે.
નહીં નહીં,
પાટ બાટમાં ફસાઈ જાય ને.
જો ફ્રેન્ડ, રસ્તામાં માલ મળી ગયા. આવજો પૈસે, એ ન્યા જ રહે, આડો ઊભો રહી ગયો.
ફ્રેન્ડ્સ, અત્યારે માલની બહુ અવર જવર હોય અને અમુક માલ ભડકી જાય, એટલે આપણે થોડુંક હજી મોડું થઈ ગયું છે. અને કાયમ આવો જ સમય હોય, પણ આપણી શેરીમાં માલ ઓછા આવે, એટલે હાલો તો કાંઈક વનડે વહી જાવી. માલની અવર જવર તો ચાલુ જ છે. જો ફ્રેન્ડ્સ, પબ્લિક કેટલી જામ થઈ ગઈ શેરી વાહે, બહુ પાણ કરે છે ને ફ્રેન્ડ્સ. આજે સંઘ બહુ ટાઈટ માર્યો છે. ફ્રેન્ડ્સ, જો નિલેશભાઈ અત્યારે ડોકની કટ આવે એ માટે લગામ ટાઈટ કરીને મૂકી દેવું ઘડીક ઘડીક વંડામાં વસેરી આટા માર લઈ, પગ મોકળો થઈ જાય, પછી પાછી ઘર બાજુ લઈને જાવી, પછી ગોપીની રાઇડિંગ ઉપર લઈને જાવી.
ઓલી દોરી તો તોડ લીધી.
રાઇડિંગ તો ન કહેવાય, પણ આપણે કુદાવા લઈને જવાનું. જો ફ્રેન્ડ્સ, હીરને અત્યારે પટ્ટો બાંધ્યો છે, થોડું આમ લાઈક નથી આવતું, બહુ કમ્ફર્ટેબલ નથી રહેતું, બહુ દોડતી નથી. ફ્રેન્ડ્સ, હીર બહુ ખારી છે, આમ આખા ઊભા હોય, લગામ મુકાઈ ગઈ હોય તો તો પછી પકડાય જ નહીં. અત્યારે વસેરી છે તો હજી ઓછો વાંધો આવે, મોટી થયા પછી એવું લાગે કે કાબુ બહાર વહી જાહે. પહેલેથી જ આ વસેરીને કાબુમાં રાખવી જોઈએ. તો હાલો ફ્રેન્ડ્સ, આપણે ટ્રેનિંગ કન્ટિન્યુ કરીએ. ફ્રેન્ડ્સ, વસેરીને ઘર બાજુ લઈને જઈએ. આજના માટે તો એટલી જ ટ્રેનિંગ હતી. હવે ઘર બાજુ જઈએ અને બાંધી દેવી. હજી વસેરી છે, બહુ આને ટેન્શનમાં ન નખાય, બહુ અત્યારે દાબય વસેરીને ન અપાય. તો હવે ઘરે જઈને વસેરીને બાંધી દઈએ અને પછી ગોપીને છોડીએ. ગોપી કેવી કામ આપે, શું કરે. તો હાલો ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ બન્યા રહ્યો. ફ્રેન્ડ્સ, વસેરી ઘર બાજુ જવા માટે બહુ પાણ કરે ને આ છોકરા ભાઈ થોડુંક વસેરીને કવરાવે. વસેરી ધીરે ધીરે હાલમાં પડી જાય, પણ થોડીક મહેનત થાય તો પ્રોપર હાલમાં થોડાક દીમાં પાડી દઈએ. નાની હાલ હાલવા મળે પછી બે પગે નાખવાનો વિચાર છે, કારણ કે પહેલાં બે પગે નાખી દેવી તો હાલમાં થોડીક કવરાવે, એટલે પહેલાં થોડીક હાલ નાખી દઈએ તો સારું. ફ્રેન્ડ્સ, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહ્યો અને વ્લોગમાં કોમેન્ટ કરો શું શું ઘટે એ અમે એડ કરતા જઈએ. અને જલ્દીથી પચીસ કે કમ્પ્લીટ કરાવો એટલે આપણે એક ક્યુ એન એ વ્લોગ બનાવી નાખીએ.
ફાઇનલી ફ્રેન્ડ, આજની આપણે હીરની ટ્રેનિંગ પૂરી થઈ ગઈ અને હવે જાવી આપણે ગોપી પાસે. હીરને ઘડીક છૂટી મૂકવી, કેવી હરકત કરે એ જોવી. તો કન્ટિન્યુ બના રહ્યો.
ફ્રેન્ડ્સ, વસેરીને છૂટી મૂકી તો વસેરી તો બહુ હરકત કરવા માંડી છે
પાછળ જાઓ.
અને એટેક કરવાના બહુ પ્રયાણ કરે છે, પણ હજી તો નાની છે
આંગળી ઊંચી કરાય કૂદે થઈ.
અને એટેક હજી તો કરતી નથી, પણ હવે કરવા મળશે એવું લાગે છે. થોડાક સમય જો આમનું નાયલું એટલે જો એટેક કરે ઈ.
પાછા વહી આવો.
અને આ વસેરીને વહેલી તકે કાબૂમાં કરવી પડે એવું લાગે છે.
કાન
પાસ જાઓ,
હમણાં થોડીક પાછી ટ્રેનિંગ ચાલુ કરી છે એટલે થોડુંક વહેમું લાગે. આ તો માલિકને ને બધાને ઉપાડવા માંડી છે.
પાછા વહી આવો.
નિલેશભાઈ પાછી થોડીક સીધી હાલે, પણ એને થોડાક સમયમાં એવું કરે એવું લાગે છે. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે જઈએ ગોપી પાસે. બાકી વ્લોગ બહુ મોટો થઈ જાય, તો હાલો ગોપી પાસે જઈએ.
જો ફ્રેન્ડ્સ, બહાર જવા માટે ઉતાવળી થાય જો. બસ બેટા, એ હાલો હાલો બેટા હાલો. જો ફ્રેન્ડ્સ, નિલેશભાઈ સામાન કરે અત્યારે ગોપીને. ગોપીનો મોરો હરખો કરી નાખીએ, બસ એ આગળ ઉપાડવી બે પગમાં. આજ તો ધીમે ધીમે વજન પાછો નાખવાનું ચાલુ કરવો છે.
આ વાહે કામ લેવા દે. મોટું કર્યું.
વજન નાખીને કેવી કાલે.
જો ફ્રેન્ડ, સીધી નિલેશભાઈ ડાન્સમાં નાખી, ડાન્સમાં બહુ સારું કામ આપી દીધું. પાછી ઘડીક ડાન્સ કરાવીને હવે ઉપાડે ડાન્સ કરાવીને. પહેલી વાર તો કંઈ બહુ વાયલી નહીં, થોડીક ગરમ થાય ત્યાં લગીને ડાન્સ કરાવી, ગરમ થઈ જાય પછી ઉપાડવી પાછી. ફ્રેન્ડ્સ, જો આજે નિલેશભાઈને કાંઈ નહીં તો ડાન્સનો શોખ ઉપડ્યો. નિલેશભાઈ કે આ ડાન્સ જ કરાવવો છે. ધીરે ધીરે ડાન્સમાં નાખી છે. સાદો ડાન્સ અત્યારે કોડી કરે છે.
હાલ ઉપર
ધમાલ બમાલ તો કાંઈ એવું કંઈ કોડીમાં નાખેલ નથી, એને કંઈ આવડતું નથી.
ઉપાડવાનું નથી નાખ્યા. તું આ બાજુ ન આવી જોઈએ.
બે પગને સાદો ડાન્સ અને હાલ આવડે નાની મોટી રેવાળ ચાલ.
હાલે દર્શકભાઈ.
ઘડીક ડાન્સ કરાવે અને એક બાજુ બહુ ભાગે એટલે દિવાલની ટેવ પડી જાય.
શાબાશ,
જો ફ્રેન્ડ્સ, હવે હું પાછળ ગયો.
વાહ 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 બેટો.
થોડાક તોફાન કરે છે ગોપી, પણ નહીં આગળ રાગે આવી જાય. ખોટીથી તે કોણ રાગે ન આવે.
તું આમ જ ભાગી
તો હાલો ફ્રેન્ડ્સ, ઘડીક ડાન્સ કરાવી લેવી ને પછી કૂદવા મૂકવી.
મારી બાજુ કાંઈ નહીં, આમ દિવાલે જ આવી.
કેવું કામ આપે એ કોમેન્ટ કરજો
ઈ બાજુ મારી માં નહીં નહીં.
અને ક્વેશ્ચન તમારે હોય એ પૂછી લેજો. એટલે પચીસ કે સબસ્ક્રાઈબર થાય એટલે આપણે કેક કાપવાની છે અને એને એક વ્લોગ બનાવવાનો છે.
હા બસ બધી છૂટી મૂકે.
તો ફ્રેન્ડ્સ, જો અત્યારે તો બહુ દબાવતી હતી એટલે દિવાલની એને ટેવ પડાવી છે.
ફરી જાવું પાછું. બસ બસ.
ફ્રેન્ડ્સ, અત્યાર લગીન તો ગોપી ત્રાહી ત્રાહી હાલતી હતી, હવે આપણે સીધી હાલે એવી ટ્રેનિંગ આપવી છે. બે પાંચ ડગલા ઓછા હાલે એ હાલશે, પણ હવે સીધી હાલે એવી ટ્રેનિંગ આપણે દઈ દઈએ એટલે થોડી ઓછી હાલે, કારણ કે લગામમાં અત્યારે બહુ હોય નહીં.
નાની હા,
તો કાંઈ વાંધો નહીં, થોડાક દિવસમાં રાગે આવી જશે. તો હવે આગળ કન્ટિન્યુ બિના રહ્યો તો હવે કંઈક અલગ કરીએ, એમનું છૂટી છૂટી હાલે એવું. હવે એવું લાગે છે કે છૂટી હાલશે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે છૂટી મૂકીએ. જો ફ્રેન્ડ્સ, છૂટી કેવી કાલી કોમેન્ટ કરો. બહુ સારી છૂટી હાલે છે. હવે ધીરે ધીરે આપણે છૂટી હાંકવાની ટ્રાય કરીશું. ફાઇનલી ફ્રેન્ડ, એક આપણે નિલેશભાઈ જુગાડ કરીને બે પગમાં નાખ્યા છે, રેટી હાલે એમ.
ધીમે હો બેટા, હાલો ઉઠી જાઓ, ઉઠો. બસ ઘોડી, બસ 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 બસ, નહીં, વાહ શાબાશ,
જો ફ્રેન્ડ્સ, આજ ગોપી ઘોડા જેવી હરકતો કરવા માંડી છે.
બસ, નહીં નહીં,
બહુ હમણાં જ પાવર આવી ગયો છે એને.
લે ઉઠી જાઓ. ધીમે એ વાહ ગાંડી વાહ, બસ ધીમે હો.
બસ
વાહ વાહ વાહ, એ બસ બસ,
યે આહા યે
ધીમે, વાહ ધીમે, વાહ બસ.
બસ ફ્રેન્ડ, તો આજના માટે એટલું. તો ફ્રેન્ડ્સ, મળીએ નવા વ્લોગમાં. તો અમારો વ્લોગ કેવો લાગ્યો તો તમે બધા કોમેન્ટ કરો. ફ્રેન્ડ્સ, હમણાં એક આપણે ક્યુએનએ વ્લોગ બનાવવાનો છે, તો બધા કોમેન્ટ કરો. પચીસ કે કમ્પ્લીટ થાય એટલે આપણે ક્યુએનએ વ્લોગ બનાવવાનો છે. તો બસ ફ્રેન્ડ, આજના માટે એટલું જ.